કેમ છો મિત્રો? મજામાં જશો ને? મજામાં નહીં હોય તો અમારા વિડીયો જોઈને તમે મજામાં આવી જશો. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બેઠા બેઠા છે ને પતંગ ચગાવશું. આજે પતંગ ચગે છે બધા, તો આપણે છે ને પતંગ ચગાવીએ આજે. લાવો અક્ષુભાઈ, પતંગ ચગાવવા ગયો. પિંચુભાઈ અમે પતંગ લૂંટવા ઠેઠ ગયા છે. જો આમ પતંગ બધા ચગે છે ને, એ પતંગ લૂંટવા પિંચુભાઈ ના ગયા છે. હવે પતંગ લૂંટીને આવે છે કે નથી આવતા આપણે દેખાડશું એમાં. અમિત જો રેલ ને એવું પવરાઈને આવ્યો છો સામે કણે. અમિત છે ને રેલ પવરાઈને આવ્યો છે. આપણે ના જાવીએ અમિત પાસે શું કરે છે ઈ. હા, અમિત શું કરે છો?
જો મિત્રો, અહીંયા જો અમે તો નવું રીલ પાઈ નાખ્યું છે, તમે જોઈ શકો. અને જો કાંગરા બાંધ્યા છે અને હમણાં ચગાવી, તમે હમણાં મળો આપણે. હમણાં વિડીયો
અમિત કેટલાનું રેલ પાયું?
હમણાં વિડીયો ફોલો કરજો પછી.
આ પતંગ લઈને આવ્યો છે અમિત. જો
કેટલાનું રીલ પાયું ભાઈ?
સિંદૂરનો પતંગ છે, અમિત લઈને આવ્યો છે ભાઈ.
0 રૂપિયાનું રીલ પાયું બોલો ભાઈ.
અમિત આપણને કહેતો નથી કેટલા રેલ પાઈને આવ્યો છે. અમિત કહેતો ખરા, વિડીયો ચાલુ છે. 520 રૂપિયાનું પાઈને આવ્યો છે અમિત.
મને ખેસ મારો છો.
આજે છે ને આપણે બધા છે ને પતંગ કાપી નાખવાના છે, કોઈનું રહેવા નથી દેવાનું.
હા
આપણે પતંગ ચગાવશું ને એટલે છે ને આગળના વિડીયોમાં છે ને પિંચુભાઈ છે ને આપણું વ્લોગનું ઓલું કરશે, એટલે પિંચુભાઈ આવશે, બરોબર?
હા, મિત્રો કેમ છો? મજામાં મજામાં દેશો. જો ઉતરાયણ આવી ગઈ છે અને બધા બધા મિત્રો છે ને પતંગ ચગાવે છે, જોઈ શકો છો તમે. અને આજે પણ રવિવાર છે એટલે બધા પતંગ ચગાવે છે, બાકી કોઈ ન ચગાવે. અને જો એક ચડ્ડો પણ લૂંટી લીધો છે કપાઈને, અહીં જોઈ શકો છો. અહીં જો જોઈ લો. અને પણ હજુ પણ એવા પતંગ નકરા આવે જ છે, તમે જોઈ શકો છો. મિત્રો પતંગ લગાડે છે હવે, તમે જોઈ શકો છો. બના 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 જો ઓલો પતંગ પણ લગાડવા આવી ગયો છે.
તો બે ના
હમણાં જોયો બે ના કપાઈ નાખવાના છે, આપણે ખેંચી જ લેવાનું છે આપણે, જોઈ શકો છો. જો આ મારો ભાઈ ચગાવે છે પતંગ, મોટો ભાઈ. અને જો આમે લગાડે છે. ચાલો હમણાં આપણે દેખાડવી કેમ રીતના કપાય છે અને લગાડે છે એ જોઈ હમણે જોઈજો મી.
કદાચ અમારો પણ
અને બે નો એક હારે કપાઈ જાય એમ છે, જોઈ શકો છો. જો
આ ઘરે જાઓ અહીંથી.
જો મારો ભાઈ જો હેને લગાડવા જાય છે, જો તમે મારા ભાઈનો ઓલો પતંગ છે. જો આ જો આ જો જાય હાલ. જો, અને જો એક પતંગ પણ કાપી નાખ્યો છે મારા ભાઈએ, તમે જોઈ શકો છો. અને આ મારો ભાઈબંધ છે, તમે જોવો, હાવ ઠોઠડો છે, નિશાળમાં કાંઈ નથી આવડતું.
ભાઈ પતંગ ચગાવી ચગાવી થાકી ગયા ને આપણે ખાઈ લીધી પાણીપુરી હો. હવે અંધારું થઈ ગયું ને ભાઈ, આ ખેર જેવું વાતાવરણ થઈ ગયું હો આવડો. વાહ ભાઈ વાહ.